નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે જે જિલ્લા કક્ષાએ જે રોજગાર ભરતી મેળો જે આવેલો છે એની આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ધોરણ નવ પાસ, દસ પાસ, બારમું પાસ, કોઈ પણ સ્નાતક અથવા અનુસ્નાતક, તમામ આઈટીઆઈ સ્ટેટ ધારકો અને ડિપ્લોમા બીઈ ધારકો માટે આ જે ભરતી મેળો છે તેનું આયોજન કરવામાં આવેલું છે. એ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. મિત્રો, આ રોજગાર ભરતી મેળામાં વાત કરીએ તો આમાં પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે, ભરતીનું સ્થળ કયું છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો ગુજરાતમાં નોકરી શોધી રહેલા યુવાનો માટે સારા સમાચાર છે, જે જિલ્લા રોજગાર વિનિમય કચેરી મોડેલ કેરિયર સેન્ટર દ્વારા એક ભવ્ય રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ ભરતી મેળામાં વિવિધ પદો માટે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. આ ઇવેન્ટ ખાસ કરીને એવા ઉમેદવારો માટે છે જેઓ ઇન્ટરવ્યૂ દ્વારા સીધી નોકરી મેળવવા ઈચ્છે છે. આ એક ઉત્તમ તક છે જેને ગુમાવશો નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ ભરતી મેળાની ખાસ વાત એ છે કે તેમાં ધોરણ નવ પાસથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીની લાયકાત ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકશે. આ મેળામાં ભાગ લેવા માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારોએ આ જાહેરાત ધ્યાનપૂર્વક વાંચી જરૂરી દસ્તાવેજો સાથે આપેલ તારીખે અને સ્થળે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું. આ ભરતી મેળા દ્વારા બેરોજગાર યુવાનોને રોજગારી તકો પૂરી પાડવામાં આવશે. મિત્રો, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આમાં કેટલી પોસ્ટ રાખવામાં આવેલી છે, તો જે આપણને જે નોટિફિકેશન મળ્યું છે એમાં પોસ્ટ જે છે, જગ્યાઓ જે છે એનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આમાં શૈક્ષણિક લાયકાત શું રાખવામાં આવેલી છે, તો આપણે અગાડી જોઈ ગયા તે પ્રમાણે ધોરણ નવ પાસ, દસ પાસ, બાર પાસ, કોઈ પણ સ્નાતક, અનુસ્નાતક, તમામ આઈટીઆઈ સ્ટેટ ધારકો, ડિપ્લોમા બીઈ એટલે કે બેચલર ઓફ એન્જિનિયરિંગ ધારકો માટે આજે ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. વધુ વિગતો માટે તમારે સત્તાવાર નોટિફિકેશન જોવું. એટલે કે મિત્રો, આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ ભરતી મેળામાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે? તો આ ભરતી મેળામાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. પાત્ર ઉમેદવારોએ તેમના તમામ જરૂરી દસ્તાવેજો સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અગત્યની તારીખો અને ભરતી મેળાનું સ્થળ કયું રહેવાનું છે? તો રોજગાર ભરતી મેળાનું મુખ્ય તારીખો નીચે મુજબ છે. જે રોજગાર ભરતી મેળાની તારીખ છે મિત્રો ચાર નવ બે હજાર પચીસના રોજ આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. ભરતી મેળાનું સ્થળની વાત કરીએ તો સમાજ વિદ્યા ભવન, ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ, નવરંગપુરા, અમદાવાદ. આ જે ભરતી મેળાનું જે સ્થળ છે મિત્રો, ત્યાં તમારે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ હાજર રહેવાનું થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું? તો મિત્રો, રસ ધરાવતા અને યોગ્ય યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ નિર્ધારિત તારીખે અને સ્થળે તેમના મૂળ પ્રમાણપત્રો અને અન્ય જરૂરી દસ્તાવેજો સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું છે. અરજી કરવાની પ્રક્રિયા, તો તમામ દસ્તાવેજો એકત્ર કરો. શૈક્ષણિક પ્રમાણપત્રો, રિઝ્યુમ, ઓળખપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ વગેરે તમારે ભેગા કરવાના છે અને જાહેરાતમાં જણાવેલ સ્થળ પર મુલાકાત લો. આત્મવિશ્વાસ સાથે તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે મિત્રો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.